નમસ્કાર, શતરંજ ગુજરાતીમાં હું છું ભાવના પારેખ. બહિયલમાં આઈ લવ મોહમ્મદની ઉપર આઈ લવ મહાદેવના પોસ્ટના વિવાદ બાદ ત્યાં કોમી તોફાનો ફાટી નીકળ્યા હતા, જેમાં પથ્થરમારાની ઘટના બની હતી. આ પથ્થરમારાની ઘટનામાં ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા તેમજ દુકાનો સળગાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ પ્રશાસન દ્વારા ઝડપી કાર્યવાહી કરીને આરોપીઓને તાત્કાલિક ધોરણે ઝડપી લેવામાં આવ્યા હતા અને રિકન્સ્ટ્રક્શન કરીને આરોપીઓને ઘટનાના સ્થળ પર લાવી અને વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તેઓની સ્થિતિ જોઈને તો લાગતું હતું કે પોલીસે આરોપીઓને ટાંટિયા તોડ સર્વિસ કરી છે. આવી યોગ્ય કાર્યવાહી કરવા બદલ પોલીસ તંત્રને અભિનંદન. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ બહિયલની મુલાકાત કરીને કહ્યું હતું કે આવા કોમી વૈમનસ્ય ધરાવતા લોકોને સાંખી લેવામાં નહીં આવે. હવે આ કોમવાદી તંત્ર દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતો એક વિડીયો બહાર પાડવામાં આવ્યો છે. શતરંજ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વિડીયોમાં જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તે હિન્દુત્વના નામે લોકોને દશેરાના દિવસે એકઠા થઈને બેના બદલે ચાર અને ચારના બદલે આઠને એમ નુકસાન કરવા માટે જણાવી રહ્યો છે. જુઓ આ વિડીયો.
જય શ્રી રામ. હું પૂર્વિલસિંહ રાઠોડ, ગાંધીનગર સુરક્ષા પ્રમુખ. હમણાં જ બૈયલની વાત મળી. હવે બીજી કોઈ ચર્ચા કરવામાં થતી નથી. હવે ઈંટનો જવાબ પથ્થરથી, અને આપણી બે દુકાનો સળગી હોય તો ચાર દુકાનો, ચાર ગાડીઓ તૂટી હોય તો આઠ ગાડીઓ. ભલે બૈયલમાં વિધર્મીઓની સંખ્યા વધારે છે, પણ બૈયલની આજુબાજુ આપણે બધા વધારે છીએ ને. હવે આજે એક નહીં થઈએ તો ક્યારે એક થઈશું? બસ મારે શું મારે શું કરવામાં જ આપણી સંખ્યા ઓછી થતી ગઈ. આ દશેરા ઉપર બૈયલનો ઘેરાવો કરવા હું આવી રહ્યો છું અને હું સમસ્ત લોકોને વિનંતી કરું છું, ડેગામ તથા બધા મુવાડાના હિન્દુઓને, કે બને એટલી સંખ્યામાં બહિયલ પધારો. અને આ વખતે કોઈ રામધૂન નહીં કરે, કોઈ અગરબત્તી મીણબત્તી લઈને આપણે પ્રોટેસ્ટ નહીં કરીએ. એમને જે શરૂઆત કરી છે એ રીતે જ જવાબ આપીશું. મને આશા છે કે વધારેમાં વધારે સંખ્યામાં હિન્દુઓ જોડાશે. બાકી એક વાત સમજી લેજો, कि पत्थर के संग रहना है तो पत्थर बनना सीखो, धर्म बचाना है तो कट्टर बनना सीखो, वरना एक दिन हर घर में चिट्ठी बांटी जाएगी।
આ વિડીયોમાં દશેરા પર લોકોને ભેગા કરીને ફરીથી શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ જોવા મળી રહ્યો છે. હું પત્રકાર તરીકે કોઈ ધર્મનો પક્ષ નથી લેતી. Shatranj Gujarati તરફથી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને પૂછવામાં આવે છે કે આવા તત્વો સામે શું કડક અને તાત્કાલિક પગલાં લેવામાં આવશે? આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ શતરંજ ગુજરાતીને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરો. ત્યાં સુધી મને અને મારા સાથી સફરાજ વોરાને રજા આપશો. આભાર, નમસ્કાર.